નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવા પાક વિશે ચર્ચા કરવાના છીએ જે ખેડૂતો માટે કાળું સોનું ગણાય છે. આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જીરાના પાક વિશે. અત્યારે મોટાભાગના વિસ્તારોમાં જીરું પચાસથી સાઠ દિવસની આસપાસ પહોંચી ગયું છે. આ અવસ્થા જીરું માટે સૌથી વધુ સંવેદનશીલ એટલે કે સેન્સિટિવ ગણાય છે. ઘણા ખેડૂતોના પ્રશ્ન આવે છે કે જીરું બે મહિનાનું થવા આવ્યું છે તો હવે છેલ્લું પિયત આપવું જોઈએ કે નહીં? કારણ કે જીરું એવો પાક છે, જો પિયત આપવામાં જરા પણ ભૂલ થઈ તો જે જીરું અત્યારે હાઇટ પર છે એ પાછું બેસવા મળશે અને જોત જોતામાં સુકારો આખા ખેતરમાં આવી જશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જીરુમાં આવતો કાળિયા રોગ વિશે ચર્ચા કરવાના છીએ, એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખાસ કરીને બધા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. સૌપ્રથમ આપણે વાત કરીએ પિયત આપવાના નિર્ણય વિશે. મિત્રો, પિયત આપવું કે નહીં તેનો આધાર સંપૂર્ણપણે તમારી જમીનની તાસીર પર રહેલો છે. જો તમારી જમીન એકદમ ભારે કાળી, ચીકણી માટીવાળી હોય, જેમાં પાણી આપ્યા પછી અઠવાડિયા સુધી ભેજ જળવાઈ રહેતો હોય અને ખેતરમાં ચાલી ન શકાતું હોય, તો એવી જમીનમાં પિયત આપવાનું જોખમ ન લેવું જોઈએ. ખાસ કરીને લીંબડી તાલુકાના વિસ્તાર હોય, રાજકોટ અને અમરેલી જિલ્લાના અમુક પટ્ટામાં જમીન બહુ જ ભારે હોય છે. આવી જમીનમાં પિયત આપ્યા પછી જો ભેજ લાંબો સમય સુધી અંદર ભરાઈ રહેતો હોય તો મૂળનો સુકારો આવવાની શક્યતા સો ટકા વધી જાય છે. પરંતુ જો તમારી જમીન હળવદ, ધાંગધ્રા બાજુની રેતાળ જમીન છે, કચ્છ કે ઉત્તર ગુજરાતની ગોરાડુ અને સારી નિતારવાળી જમીન છે અથવા જામનગર જિલ્લાના વિસ્તારની જમીન છે, તો ત્યાં તમે પિયત આપી શકો છો, કારણ કે ત્યાં પાણી જલ્દી નીતરી જાય છે અને જમીન હવાદાર રહે છે. પિયત આપતી વખતે તમારું ખેતરનું લેવલ અને ઢાળ જોવો પણ એટલો જ જરૂરી છે. ઘણી વખત એવું બને છે કે ખેતર લેવલમાં ન હોય અને પાણીને ધક્કો મારીને આગળ વધારવું પડતું હોય. એવા કિસ્સામાં પાણી જમીનમાં વધુ ઉતરે છે અને કાળી ચરમી કે સુકારો આવવા માટે સાનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે. છેલ્લું પિયત આપતી વખતે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે ક્યારાના પાછળના ભાગમાં એટલે કે પછાટમાં પાણી ભરાઈ ન રહેવું જ જોઈએ. પાણીનો ફ્લો પણ બહુ ધીમો ન રાખવો, કારણ કે ધીમા પાણીથી જમીન વધુ ધરાય છે. જો તમારી પાસે સાડા સાતની મોટર હોય અને ફૂલ પાણી આપતી હોય તો એકસાથે બે ક્યારામાં આપવાને બદલે એવી રીતે સેટિંગ કરવું કે પાણી મધ્યમ ગતિએ ચાલે. બહુ ફાસ્ટ પાણી જીરાને આડું પાડી દે છે અને નુકસાન કરે છે. અત્યારે નવી ટેકનોલોજીમાં પોરબંદર બાજુના ખેડૂતો છે એ શેઢા ઉપર પાઇપો ગોઠવી અને તેમાં ઝીણા હોલ રાખીને માત્ર પંદર વીસ મિનિટ ફુવારા જેવી પદ્ધતિથી ભેજ આપે છે. આ પદ્ધતિ જીરું માટે ખૂબ જ હિતાવહ અને સસ્તી પડે છે.
હવે વાત કરીએ જીરુના કાળ સમાન રોગ એટલે કે કાળી ચરમી એટલે કે કાળિયા રોગ વિશેની, જેને આપણે અલ્ટરનેરિયા બ્લાઇટ તરીકે ઓળખીએ છીએ. આ રોગ અલ્ટરનેરિયા ભ્રંશી એક ખાસ પ્રકારની ફૂગથી થાય છે. જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે, સવારે ઝાકળ પડે અથવા આથમણો પવન ફૂંકાતો હોય ત્યારે જીરુમાં આ રોગ આવવાની પૂરેપૂરી શક્યતા રહે છે. સામાન્ય રીતે ચાલીસથી પિસ્તાલીસ દિવસ પછી જીરું પાકે ત્યાં સુધી ગમે ત્યારે આ રોગ ત્રાટકી શકે છે. યાદ રાખજો કે કાળી ચરમી એક ચેપી રોગ છે. જો કોઈ રોગિષ્ટ ખેતરમાંથી માણસ કે પશુ પક્ષી તંદુરસ્ત ખેતરમાં જાય તો એના દ્વારા પણ આ ફૂગના બીજાણુઓ ફેલાય છે. જો ખેતરમાં ક્યાંય પણ ગુંડું પડેલું દેખાય અથવા એક બે છોડમાં લક્ષણો જણાય તો તુરંત જ એ છોડને ઉખાડી ખેતર બહાર સળગાવી દેવું જોઈએ અને ત્યાં ફૂગનાશક દવાનો ઘાટો છંટકાવ કરવો જોઈએ. હવે આપણે વાત કરીએ કાળી ચરમીના નિયંત્રણ માટે કઈ દવા વાપરવી એ સમજવું ખૂબ જ જરૂરી છે. જીરુમાં હંમેશા એવા મોલેક્યુલ પસંદ કરવા જે પાકને કડક રાખે, કૂણું ન કરે. સલ્ફર જીરું માટે બેસ્ટ છે. તમે એંસી ટકા ડબલ્યુડીજી સલ્ફર અથવા ચાલીસ ટકા કે પંચાવન ટકા એસી ફોર્મ્યુલેશનવાળું સલ્ફર વાપરી શકો છો, જે જીરુને કડક રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત મેન્કોજબ, ટ્રાયસાયક્લાઝોલ છે અથવા ક્લોરોથેનોનિલ જે જટાયુના નામે મળે છે, તે પાંત્રીસ ગ્રામ મુજબ તમે છંટકાવ કરી શકો છો. ઊંચા મોલેક્યુલમાં એઝોસ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોનિલ ત્રીસથી પાંત્રીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો અથવા એઝોસ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલના મિશ્રણનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ખાસ નોંધવા જેવી બાબત એ છે કે ઝીંક આધારિત ફૂગનાશકો જીરુને કૂણું રાખે છે, જે આ અવસ્થાએ ન વાપરવા જોઈએ. જીરું નેવથી સો દિવસે પાકે છે, એટલે છેલ્લા ત્રીસ ચાલીસ દિવસે તમારે ખૂબ જ સતર્ક રહેવું પડશે. દર અઠવાડિયે દવાનો એક રાઉન્ડ લેવો જ જોઈએ. દવા છાંટતી વખતે પાણીનો જથ્થો પણ પૂરતો રાખવો. એક એકરે ઓછામાં ઓછા દસથી બાર પંપ ખાલી કરવા, જેથી દવાનું કવરેજ આખા છોડ પર વ્યવસ્થિત મળે. જો તમે યોગ્ય પિયત વ્યવસ્થાપન અને સચોટ ફૂગનાશકનો ઉપયોગ કરશો તો ચોક્કસપણે જીરુમાં સારામાં સારું ઉત્પાદન મેળવી શકાશે. આશા છે કે તમને આ માહિતી ખૂબ જ ઉપયોગી લાગી હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.